આશાપુરા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ સંચાલિત આશાપુરા ફાઉન્ડેશન દ્વારા લખપત તાલુકામાં સીએસઆર હેઠળ વિવિધ પ્રવૃત્તિ રેગ્યુલર કરવામાં આવે છે, જેમ કે માતાના મઢ, ઝુલરાઈ, સામજીયારો, સાયણ 1 અને 2, ખરોડા, આશલડી, આશાપર, બાડરા, કોટડા મઢ, લૈયારી, ત્રંબો, હરિપર, કાલરાવાંડ, રામપર, રાવરેશ્વર, સુજાવાંડ, સુખપરવાંડ, ખડક, ઐડા, જંગડિયા જેવી 21 શાળામાં 9751 નોટબુક અને 249 પ્રવેશોત્સવ કીટ દર વર્ષે આપવામાં આવે છે. આ બધા જ ગામોમાં દાત્રી માતા અને બાળક સ્વસ્થ રહે તે હેતુથી પોષણયુક્ત કાટલાના લાડુ આપવામાં આવે છે. દયાપરની સરકારી પીએચસીમાં હોસ્પિટલમાં જ પ્રસૂતિ થઈ હોય તે ધાત્રી માતાઓને કાટલાના લાડુ છેલ્લા 2 વર્ષથી આપવામાં આવે છે. માતાના મઢ ગામમાં છેલ્લા 10 વર્ષથી સીવણ ક્લાસ ચલાવવામાં આવે છે. 257 બહેનો સીવણ શીખીને આત્મનિર્ભર થઈ છે. સમયાંતરે cooking class, beauty parlour class, fancy કુશનના class કરાવવામાં આવે છે. આશાપુરા ફાઉન્ડેશન તરફથી લખપત તાલુકાના અંતરિયાળ ગામો જુલરાઈ, સામજીયારો, સાયણ 1 અને 2, ખરોડા, આશલડી, આશાપર, બાડરા, કોટડા મઢ, ત્રંબો, હરિપર, કાલરાવાંડ, રામપર, રાવરેશ્વર, સુજાવાંડ, ખડક, ઐડા, જંગડિયા, નરેડા, બુદ્ધા, દોલતપર, મોખરા, ગોયલા, જુનાગિયા, સાંભળા, વિરાણી, મુગન, સિયોત, અટડા, સાયરા, ગુનેરી, યુગેરવાંડ, ઉમરસર, બુટ્ટા, મુડિયા, કટિયા, નરેડી, લક્ષ્મીપર જેવા 37 ગામોમાં એમ્બ્યુલન્સ, મેડિકલ વેન દ્વારા આરોગ્યની સેવા છેલ્લા એક વર્ષથી નિયમિત ચલાવવામાં આવે છે. લક્ષ્યપથના ડોક્ટર હિતેશ જાની, ડોક્ટર કરિશ્મા નારવાણી સાથે જોડાઈને જુલરાઈ અને સાયણમાં કડીથી કુસુમ નામનો પ્રોજેક્ટ ચાલે છે, જેમાં નાના બાળકોને સુવર્ણ પ્રાશન, રોગ પ્રતિકારક ટીપા અને કિશોરીઓ અને સગર્ભાઓનું ડોક્ટર દ્વારા પ્રશિક્ષણ કરીને આયુર્વેદિક દવા આપી તંદુરસ્તીનું ધ્યાન રાખવામાં આવે છે. જુલરાઈ ગામની બહેનો દ્વારા ગોબરમાંથી સીડબોલ બનાવીને રોજગારી આપવામાં આવે છે અને એ જ સીડબોલનું વાવેતર કરવામાં આવ્યું. આરોગ્ય કચેરી દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાનમાં જોડાઈને લખપત તાલુકાના 45 જેટલા લાભાર્થીઓને દર મહિને પોષણયુક્ત રાશન કીટ આપવામાં આવી. જુલરાઈ પ્રાથમિક શાળામાં ખૂટતા શિક્ષક આપવામાં આવેલ છે, તેમજ ખરોડામાં પણ જરૂરિયાતના સમયમાં શિક્ષક આપવામાં આવેલ. લખપત તાલુકાના જે ગામોમાં મેડિકલ વેન જાય છે તે દરેક ગામોની શાળામાં બાળકોની આરોગ્ય તપાસણી કાર્યક્રમ હાલ 15 જેટલી શાળામાં થઈ ગયો છે, બાકીની શાળામાં કરવામાં આવશે. આશાપુરા ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય, શિક્ષણ, મહિલા સશક્તિકરણ, વૃક્ષારોપણ વગેરે જેવા પ્રોજેક્ટ પર માઇનિંગ એરિયાના 75 જેટલા ગામોમાં કરવામાં આવે છે તેવું ફાઉન્ડેશનના વહીવટકર્તાએ જણાવ્યું હતું.